હાથ ઉપર, માથા ઉપર, ગોઠણે અદબ. બસ, અવાજ ન જોઈ. મારી વાત સાંભળો. બધાયને છે ને આ જે જે આગળ ઢગલી કરી ને રમકડાની, એ રમકડામાંથી તમારે શું બનાવવાનું છે? ગમે એવું ગોળ, ચોરસ, ત્રિકોણ, ગમે એવી ડિઝાઇન બનાવવાની છે પોતપોતાના દીધા ને એટલામાંથી. સાંભળ્યું? તમને આવડે ને એવું કહું ત્યારે અડોમાં પેલા મારી વાત સાંભળો. બધાને પોતપોતાની જેવું આવડે ને એવી ડિઝાઇન બનાવવાની છે. સાંભળ્યું? હું સ્ટાર્ટ કહું ને ત્યારે થ્રી ગણું કે વન ટુ ને સ્ટાર્ટ એમ ત્યારે કરવાની છે. બધાએ હારે કોણ પહેલા બનાવે, પછી પોતપોતાની જગ્યાએ બેઠું રહેવાનું છે, ઊભું નથી થવાનું. હું બનાવી પોતપોતાની જ બનાવવાની છે. હા, હાથે જ બનાવવાની છે. હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. બનાવવા મને. હાલો, બધાના વીડિયો ઉતરે છે, હરખું બનાવજો, કોઈ પૂછશે નહીં. જેને જેવું આવડે એવું બનાવવાનું છે. જેને જેટલા આપ્યા એટલામાંથી બનાવવાનું. નાનું બનાવો, નાનું બનાવો કા મોટું બનાવો. હા હા, બનાવવા મનો. ગોઠવાઈ, જેવા આવડે એવા ગોઠવાઈ. ગોઠવવાના જ છે લાઈનમાં. એક કલરના ગોઠવો, બધા કલરના ગોઠવો, ગોળ કરો, ત્રિકોણ કરો, જેને પાસે જેટલા છે ને એટલામાંથી બનાવવાના છે. નાના મોટા બની જાય એટલે વાતું નથી કરવાની, બધાને ગોઠવવાના જ છે. હું બધાને જોઈશ, એમને રાખો, જેને બની જાય એમને રાખજો. કરવાનું નથી બોલવાનું. બનાવવા મનો, બનાવવા મનો, જલ્દી ટાઈમ વયો જાય છે. હું અમે કહી દઈશ સ્ટોપ, એટલે પછી બધાને કાંઈ બનાવવાનું નથી. હાલો જલ્દી, બની ગયો? બધા અદબ પાડીને બેસી જાવ, જેને બની ગયું ઈ.
હાલો, સ્ટાર્ટ કહું, સ્ટોપ કહું એટલે ઊભું રહી જવાનું છો. જલ્દી બનાવી નાખો. જેના બની ગયા એ અદર પાડીને બેસી જાઓ, હું જોવા આવું છું જગ્યાએ જગ્યાએ. હાલો, બેઠા રહ્યો, બેઠા રહ્યો, બેઠા રહ્યો, બેઠા રહ્યો, બેઠા રહ્યો. હાલો, હું જગ્યાએ જગ્યાએ જોવા આવું છું, કોને હું બનાવ્યું એ મને કહેવાનું છે. આ શિવાંશે શું બનાવ્યું? ક્યાંથી ટાંકો લાગે? હાલો, જીયા તે ગોળ, રૂહાન હા તે લાંબી પટ્ટી, આત્રી તે ગોળ. હાલો, તે નીવા. હાલો દેવાન તે હા શું બનાવ્યું? બસ. હા, તે શું બનાવ્યું કાના? હાર બનાવ્યો. વાહ રે વાહ, હાર. હાલો, તે શું બનાવ્યું છે? રાવણ. હા, હાલો તનુ શું બનાવ્યું? શું બનાવ્યું ઈ? ઘર. હા, તપુ તે શું બનાવ્યું આ લાંબુ લાંબુ? રેલગાડી. હા, રેલગાડી. સાનું તે છુક છુક ગાડી. હાલો બનુ તે શું બનાવ્યું છે આ? ચાંદા મામા તો ગોળ હોય. હાલો ભોલું તે શું બનાવ્યું? ગોળ. હા, તે શું બનાવ્યું કીર્તને દેવા? અલી શું છે ઈ? ઘર. હાલો, કીર્તન ને દર્શને ઘર બનાવ્યું. હેમાંશી તે શું બનાવ્યું છે આ? રેલગાડી. વેરી ગુડ. જો હેમાંશીની રેલગાડી. તારી શું છે ઈ? ટાકો. જીયાનું ગોળ, દર્શને કીર્તને ઘર, ભોલું એ ગોળ, ગનુ એ ચાંદા મામા, સાનું એ પાછું ફેરવી નાખ્યું. તે રેલગાડી. હાલો, બધાયનું જોવાઈ ગયું. રાખજો એમના.